આગળ વધીએ તો ahmedabad અને સુરત જેવા મહાનગરોમાં તમે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરો તો ઈ મેમો આવે, આ વાતમાં કોઈ નવાઈ નથી. પરંતુ તમારું બાઇક કે સ્કૂટર જે 4 વર્ષ પહેલા ચોરી થઈ ગયું હોય અને આજ દિન સુધી તેને પોલીસ શોધી પણ ન શકી હોય, તેનો ઈ મેમો તમારા ઘરે આવે તો લાગીને નવાઈ. હવે સુરતમાં આવું જ કંઈક સામે આવ્યું છે, જે એક ભાઈના ચોરી થયેલા એક્ટિવાના મેમો એના ઘરે આવે છે, પણ પોલીસને એક્ટિવા મળતું નથી. એટલું જ નહીં, એક્ટિવા ચાલકને કોર્ટમાંથી સમન્સ પણ મળ્યું. ત્યારે કેવી છે પોલીસની નિષ્ફળતાની કહાની, આવો બતાવીએ. 4 વર્ષ પહેલા એક્ટિવા ચોરાયું. ચોરી થયેલ એક્ટિવાના આવે છે મેમો. પોલીસને એક્ટિવા મળતું નથી. માલિક મેમોથી પરેશાન. માન્યમાં ન આવતું હોય તો આ દ્રશ્યો જુઓ, જેમાં એક ભાઈ પોતાના ચોરાયેલા એક્ટિવાના મેમો પોતાના હાથમાં લઈને ઊભા છે. એક્ટિવા તો 4 વર્ષમાં પોલીસને ન મળ્યું, પરંતુ ટ્રાફિક પોલીસને મેમો પકવવા માટે મોપેડના માલિકનું ઘર ચોક્કસથી મળી ગયું. વાત એમ છે કે સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા નરેશભાઈ ધોળા નામના વેપારીનું એક્ટિવા કતારગામમાં આવેલ તેમની દુકાન બહારથી 2021માં ચોરાયું હતું. તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી, પણ પોલીસ ચોરને પકડી ન શકી, પરંતુ માલિકને મેમો આવવાનું શરૂ થઈ ગયું. 2022માં સોસિયો સર્કલ પાસેનો મેમો આવ્યો. મેમો ન ભરવા પર 2023માં કોર્ટનું સમન્સ આવ્યું. 19 એપ્રિલ 2025ના દિવસે હેલ્મેટ ન પહેરવાનો મેમો આવ્યો. 4 વર્ષમાં પોલીસ નરેશભાઈનું એક્ટિવા તો શોધી ન શકી, પરંતુ 2 વખત ઉધના વિસ્તારમાં ચોરીનું એક્ટિવા ફરતું હોય અને ટ્રાફિક નિયમ તોડ્યા હોય તેના મેમો ચોક્કસથી આવી ગયા છે અને નરેશભાઈ પોલીસ સ્ટેશન અને કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે.
એક્ટિવા ગાડી હતી, 2021માં ચોરાઈ ગયેલી છે અને કતારગામ પોલીસ ચોકી એને અરજી લખાવેલી છે. એફઆઈઆર તો હજી ફાડેલી નથી. અને 22માં એનો પહેલો મેમો આવ્યો હતો અને બીજો મેમો છે એ 3 મહિના પહેલા આવેલો છે.
બે વખતે કરેલી છે. પહેલી વખતે આવ્યો ત્યારે ગયો હતો અને અત્યારે તે લખાયું હતું કે તે જોઈ લઉં છું આપણે સીસીટીવી કેમેરામાં ક્યાંથી ક્યાં ગાડી ફરે છે અને એક જ એરિયામાં ઉધના વિસ્તારમાં જ ફરે છે ગાડી, દર વખતે ત્યાંથી જ ફોટો આવે છે. 10 દિવસ મેં આ ફરી વાર રીતે ધક્કા ખાધા હતા ઉપરાપરી રીતે કે આ ચાલુ છે, ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે એમ કહે છે. બાકી કાર્યવાહી કરતા હોય તો એને ખબર છે, આપણને તો હજી કાંઈ નથી કીધેલું એને.
આ શોપિંગમાં એક ભાઈની ગાડી ચોરાઈ ગઈ છે 5 વર્ષથી. 2021માં એ ભાઈ કેસ કરેલો છે અને કેસનો કોઈ તો નિકાલ નથી આવ્યો, એ ભાઈને એની ગાડી પણ નથી મળી, પણ હજુ સુધી એના ઘરે મેમો આવે છે. એ જે ચોર છે બેફામ એની ગાડી ચલાવે છે, છતાં આ ભાઈને મેમો આવે છે. તો આ ગંભીર વિષય કહેવાય કે પોલીસને જાણ છે છતાંય આ એની બહાર આ વસ્તુ રેકેટ ચાલતું એવું લાગે છે, કારણ કે આ ભાઈની ગાડીનો મિસયુઝ થતો હોય એવું પણ લાગે છે. કાલની તારીખમાં એ ભાઈ જો કોઈ પણ દારૂના હેરાફેરીમાં કે કોઈ પણ બીજા મોટા કૌભાંડમાં આવે તો આ ભાઈને શું સમજવાનું?
ચોર એક્ટિવા ચોરી ગયો અને શહેરમાં બેફામ ફરે છે, જ્યારે માલિક મેમોના કારણે વગર ગુનાએ પોલીસ સ્ટેશન અને કોર્ટના ચક્કર કાપે છે. ત્યારે સવાલ એ થાય છે કે 4 વર્ષમાં પોલીસને કેમ ચોરીનું એક્ટિવા ન મળ્યું? 2 વખત ટ્રાફિક ભંગનો મેમો આવ્યો તો ચોરીનું એક્ટિવા પોલીસને કેમ ન દેખાયું? વેપારીની ફરિયાદ પછી કેમ પોલીસે ઉધના વિસ્તારમાં શોધખોળ ન કરી? સીસીટીવી આધારે કેમ પોલીસે ચોરને શોધવાનો પ્રયાસ ન કર્યો? ચોરીનું એક્ટિવા ફરે અને મેમો આવે તો માલિકનો શું વાંક? અહીં પોલીસની ભૂમિકા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે પોલીસના સીસીટીવીમાં ચોર વારંવાર નજરે પડે છે, પરંતુ પોલીસ તેને શોધી શકતી નથી અને પરેશાની મૂળ માલિકને ભોગવવી પડી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.